Hello everyone, my name is Monik. તો આપણે આજે માહિતીનું નિગમન ભણવાના છે, પ્રકરણ નંબર 3, ધોરણ 7, બરાબર. ધોરણ 7માં આપણે જે થિયરી ભણશું માહિતી નિયમનમાં, એકદમ શોર્ટ ફોર્મમાં જ ભણી લઈશું, બરાબર. એકદમ શોર્ટમાં પતી જશે આ થિયરી, ડાયરેક્ટ એક્ઝામ્પલ જ લઈશું અને જે જે ઇમ્પોર્ટન્ટ હશે એ જ બધી વસ્તુ લઈશું. તો પહેલાં શું એ પ્રતિનિધિના મૂલ્યો. પ્રતિનિધિ એટલે શું કહેવાય? ધારો કે આ 10 છે, આ 20 છે, તો આની વચ્ચે જે આવે ને એને કહેવાય પ્રતિનિધિના મૂલ્ય. અને આની વચ્ચે આવે એટલે એને શું કહેવાય? મધ્યવર્તી સ્થિતિનું માપ. શું કહેવાય? આની વચ્ચે આવે, વચ્ચે એટલે શું કહેવાય? મધ્ય, એટલે મધ્યવર્તી સ્થિતિનું માપ, બરાબર. તો પ્રતિનિધિના મૂલ્યો માહિતીના સૌથી ઓછા એટલે કે આવી રહ્યા અને સૌથી વધારે એટલે કે આવી રહ્યા, એ મૂલ્યની વચ્ચે હોય, એટલે આ બધું વચ્ચે, બરાબર. એટલે એને શું કહેવાય? પ્રતિનિધિનું મૂલ્ય. અને તેથી તેને શું કહેવાય છે? મધ્યવર્તી સ્થિતિનું માપ. એટલે શું કહેવાય એને? મધ્યવર્તી સ્થિતિનું માપ. તો આ જે મધ્યવર્તી સ્થિતિ છે એના કેટલા પ્રકાર? ત્રણ પ્રકાર, બરાબર. કયા કયા? અંકગણિતીય સરાસરી, મધ્યસ્થ અને બહુલક. ચલો પહેલાં આપણે ભણીએ અંકગણિતીય સરાસરી. ચલો આમાં શું હોય? ધારો કે છે ને એક વર્ગમાં ત્રણ વિદ્યાર્થી છે, બરાબર. એમનું વજન છે ને એકનું 50, એકનું 40 અને એકનું 30 છે. તો તેની સરેરાશ શોધો, બરાબર. તો આમાં સૂત્ર શું મારવાનું? અંકગણિતીય સરાસરી એટલે કે બધા અવલોકનનો સરવાળો ભાગ્યા અવલોકનની સંખ્યા. બધા અવલોકનનો સરવાળો એટલે કયું? ધારો કે આ પહેલું અવલોકન, આ બીજું અને આ ત્રીજું, તો આ ત્રણનો સરવાળો કરવાનો એટલે 50, 40 અને 30, બરાબર. અને નીચે અવલોકનની સંખ્યા, અવલોકનની સંખ્યા એટલે કેટલી? 3. ત્રણ વિદ્યાર્થી એટલે અવલોકનની સંખ્યા કેટલી? કુલ 3. તો અહીંયા શું આવશે? 3. તો આ ત્રણનો સરવાળો એટલે 120 ભાગ્યા 3, 120 ભાગ્યા 3 એટલે કેટલો જવાબ આવશે? 40. તો આને કહેવાય અંકગણિતીય સરાસરી. પહેલું આવે. ચલો બીજું શું છે કે મધ્યસ્થ. મધ્યસ્થ એટલે કે એવું કે ધારો કે એક માહિતી કેવી આપીએ કે 3, 7, 5, 6, 9, 1 અને 6, બરોબર. આ કોઈક માહિતી આવી, બરોબર. એમાં મધ્યસ્થ કયો કહેવાય? 6 કહેવાય. કેમ 6 કહેવાય? ધારો કે આ સાઈડે 3, આ સાઈડે 3, તો મિડલમાં કોણ છે? 6. એને શું કહેવાય? મધ્યસ્થ, બરોબર. તો મધ્યસ્થ એટલે આવું, બરોબર. હવે આવે બહુલક. બહુલકમાં શું? ધારો કે એના માટેની કોઈક માહિતી આપી દીધી આવી, બરોબર. તો આ માહિતીમાં 7 કેટલી વખતે? જો 1, 2 અને 3, તો 7 કેટલી વખતે? 3 વખત. 9 કેટલી વખતે? 1, 2, તો 9 2 વખતે. 4 કેટલી વખતે? 1, 2, 3 અને 4, તો 4 અને 4 વખતે. 5 કેટલી વખતે? 1, તો એક જ વખતે. 6 કેટલી વખતે? 1 વખત. અને 1 કેટલી વખતે? એક જ વખતે. તો આમાં સૌથી વધારે કોણ આવ્યું? 4 આવ્યા, બરોબર. તો એને શું કહેવાય? બહુલક. શું કહેવાય? બહુલક. તો 4 સૌથી વધારે એટલે શું કહેવાય? બહુલક, બરોબર. ધારો કે આમાં કોઈક 7 આવ્યા, બીજા 7 આપ્યા, તો અહીંયા એક 7 વધી જાત. તો આમાં 4, અહીંયા 4, બરોબર. ધારો કે આ 7ની સંખ્યા 4, 4ની સંખ્યા 4, તો આ બંનેમાંથી કયો બહુલક? તો 2 બહુલક કહેવાય. શું કહેવાય? 2 બહુલક.
બહુલક એકે હોય, એનાથી વધારે પણ હોઈ શકે. એટલે આમાં કેટલા બહુલક છે? બે બહુલક, બરાબર? ચલો, હવે આપણે જોઈશું વિસ્તાર. વિસ્તારમાં શું હોય? ધારો કે કોઈ બી માહિતી હોય, ધારો કે આયરી માહિતી છે, બરાબર? એમાં સૌથી મોટામાં મોટી સંખ્યા કઈ છે? આયરી 9. એને કહેવાય મહત્તમ મૂલ્ય. મહત્તમ મૂલ્ય એટલે કેટલું? 9. અને આ માહિતીમાં સૌથી નાનામાં નાનું મૂલ્ય કયું છે? 1. એને કહેવાય લઘુત્તમ મૂલ્ય. શું કહેવાય? લઘુત્તમ મૂલ્ય. તો એને કહેવાય 1. આયરું કેટલું છે? 9. તો આ બંનેની બાદબાકી કરો, મહત્તમ માઇનસ લઘુત્તમ, એટલે 9 માઇનસ 1 એટલે કેટલો મળે જવાબ? 8. તો આને શું કહેવાય? વિસ્તાર કહેવાય. શું કહેવાય? વિસ્તાર.